કેમ છો બધા? હર હર મહાદેવ. આજે આપણે મળી ગયા છીએ નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? આશા એવી છે કે બધા મજામાં જશો. અને આજે નવો બ્લોગ બનાવવા અમે જઈએ છીએ ભાવનગરની અંદર માળનાથ. ભાવનગરમાં જ આવ્યું ને?
હા હા, ભાવનગરમાં માળે.
અને અમારો સુરતી લેલી લાલા. ચાલો અમે જઈએ છીએ, જોતા રહે બી કન્ટિન્યુ બ્લોગ. શું લાગે શિવમભાઈ, જઈએ ને?
અરે આનંદ આવી જાય વરસાદનો તો. ત્યાં તો પછી વરસાદ શરૂ થઈ ગયો.
ના ના, પ્રાઇવેટ અમે વરસાદમાં નાહવા માટે જ જઈએ છીએ. અડધો દી કામ હતું, કામ પતાવી લીધું. ચાલો ચાલો, આ જોતા રહ્યો મહાદેવ, બી કન્ટિન્યુ બ્લોગ. કે ઓલા ભાઈ કે થોડીક વધારે ફાસ્ટ હકો, એવું વરસાદનું વાતાવરણ હોય ને, અરે ફાસ્ટ નો હકાય. એમાં એવું છે કે ગાડી ગમે ત્યારે સ્લીપ ખાઈ જાય. અને આ ગાડી પાછી ઓલે આમ ઓલા પતલા ટાયર, હું પતલા જાડા ટાયર, જાડા નાના ટાયર આવે ને કારણે પાણીના કારણે સ્લીપ ખાઈ જ જાય ગાડી.
હા, જાડા ને નાના ટાયર આવે ને. હમ
આ જે આ અમારી ગાડી છે ને, એ આ ભાઈ હાકે છે. હા, અમારી ગાડી આ ભાઈ હાકે છે.
મોજ છે હો ભાઈ.
મોજ છે ને, એટલે પડશે એટલે મારી ગાડી ટાળી દે, બીજું કઈ નથી. તારા જોતા રહે, બી કન્ટિન્યુ ભાઈ.
તો ધીમે ધીમે જઈએ આમાં પછી સ્લીપ થઈ જાય.
અરે રાજા, કાંઈ કામ જ નથી.
જોજો ફોન. હા
અભિષેક આયા છો? આયા મસ્ત મજાનો થોડોક થોડોક થોડોક, આટલો બધો નહીં, વરસાદ ચાલુ થયો તો મજા આવી ગઈ. હવે આ રસ્તો જોયો છે તમે?
હા હા બાપુ, જોવાનું.
એમ તો અમારે ચાલુ હોય, અમારે મેપ ચાલુ જ છે તમ તારે. હે અંદર આવ, રોંગ સાઈડ ની અંદર હાલ ભાઈ, રોંગ સાઈડ છે અમારી વાહે. આ ભાઈ ત્યાં રસ્તો છે તો જવા દે ભાઈ. કોઈનો મારા વાળા કોઈ નહીં હો, માને જ નહીં કોઈ. પછી પડે પડે ને તો પછી અમને આ તો કાચમાં નીકળી ગયું. ચાલ ચાલ, કાંઈ વાંધો નહીં, મળીએ. મહાદેવ, જોતા રહ્યો. એમ તો તારી એક્ટિવા આપણે ઘણી બધી આ રોડ પર હતી. બસ થોડાક નજીકમાં છીએ, થોડાક હજી દસ મિનિટની જેવી વાર છે.
બસ હવે આવવા ઉપર જ છે.
હવે મજા આવે પણ વરસાદ અંદર બ્લોગ બનાવવાની.
બહુ આનંદ.
ખાસ અમે તારો બ્લોગ બનાવવા જ નીકળ્યા છે. બાકી હવે આખો એવા થાકી ગયા હતા એ વાત કોઈ સીમા જ.
હા,
હું કે અભિષેકભાઈ, કેવો રહ્યો તમારો અનુભવ?
બહુ સારો છે. વરસાદમાં નાહવાની ફૂલ મજા આવે, ગાડી ચલાવવાની મજા આવી હવે.
વરસાદમાં નાહવાની બહુ મજા આવે છે. હજી મહાદેવના મંદિરે જઈએ છીએ અમે, આમ જઈએ છીએ. એમાં એવું છે, થોડોક વિચાર છે, હું ડુંગરે જવું છું, પણ પવન ચક્કી છે કે નહીં માળનાથ, ત્યાં જવું છે, ગાડી લઈને નથી જવું, કારણ કે રોડ ઉપરનો બહુ ખરાબ છે. જોઈએ તો શું કરીએ છીએ.
देखा ज़माना सारा भरम है, इश्क इबादत इश्क करम है, मेरा ठिकाना तेरे ही दहलीज़ है।
નો ફોન આવ્યો. હા, લાગે ઓરું ઓરું છે.
અત્યારે મસ્ત મજાના આવી ગયા છે માળનાથ મહાદેવ. હા ભાઈ, એટલા પલ્લી ગયા. હા ભાઈ, કાંઈ નથી.
મારું તો દેખાય જ છે, કેમ કે સાટું છે એટલે
હા ભાઈ, હું તમને એમ કહું કે આ ટી શર્ટ એટલું કોરું છે, તમે મને ખાલી મોઢું જોઈને તમે કહેતા છો કે વરસાદ આવ્યો, બાકી વરસાદ આવે આવેલો લાગતો જ નહીં, પડતો છે એમ લાગે તને? આમ ભીનું સેજ જે આગળ પાછળ એક જ જગ્યાએ ભીનું જ નથી મારે.
જરી કઈ નહીં, થોડા જ છે.
તો આ તો જો અમારે કેટલું ભીનું છે.
તમે અલગ રૂટમાંથી આવ્યા છો
અલગ રૂટમાંથી અમે ગાડી હકાવનારા છીએ, તો ગાડી
એમ છે, બોલો. સહેજ જે ભીનો નથી એવું
પાછળ બેહવા વાળો તું હતો એટલે
એમ નહીં, પાછળ બે વાળાને વરસાદ તો લાગે જ ને યાર.
એ આગળ ના લાગે વરસાદ તો હેઠે આમ આવે તો મને લાગે
હું એમ નહીં, હું કઈ આ ગાડીને એમ નહીં, હું કઈ આ ગાડીને એક્ટિવા ખોલી અંદર બેસી ગયો તો
બેહી જાય યાર, તારું કઈ નક્કી નહીં.
અને કઈક કયો. હાલો હાલો, આપણે જઈએ છીએ માળનાથ મહાદેવ.
હાલો હર હર મહાદેવ,
ચાલો ચાલો, તમને દર્શન કરાવીએ.
દર્શન કરતા રહેજો અમારા ભાઈ.
પહોંચી ગયા છીએ ફાઇનલી.
એ ઉભા તો રહો, આમાં પડશો.
હા વાત બહુ કરી.
હાલો હાલો મહાદેવના દર્શન કરીએ.
હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ શંભુ, હર હર મહાદેવ મહાદેવ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર.
અહીંથી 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 અહીંથી
ઉપર ક્યાં જવું?
એ હાલ ઉપરનો રસ્તો છે. હાલો તમે દેખાડો. હાલો હાલો હાલો.
શિવમભાઈ નથી જોયું, આપણે દેખાડી દઈએ.
હા ભાઈ, એક ઉપરનો રસ્તો નથી જોયો, બોલો.
હા હા, મેં રહ્યો ઉપર
હા એમ ઓડા મોટા આવો તો તમને એમને ઉપર ડુંગરે જવું છે
ડુંગરા ઉપર જાવું જાવું પડે હો યાર.
ડુંગરે બાપા, વરસાદમાં નથી જવું, લહેરીને પડશું.
આટલે આયા ડુંગરા ના ચડીએ તો આપણને મજા ના આવે.
એમ નહીં, આપણે પ્રાઇવેટ વ્લોગ બનાવવા તો આપણે ડુંગરા આટું જ આવ્યા હતા.
લેવા જવું આમાં.
કાંઈ ના લઈ આવે તમ તારે, હું
એમાં એવું છે,
ભાઈ વરસાદ શરૂ છે, તારે
તને પકડીશ,
અમારે ઉપર
જવું
હું તને બચાવી લઈશ.
જવાનો વિચાર હતો, મને એમાં પેલો ગેટ બંધ છે, એ તો તમને અમને દેખાડીએ, અહીંથી નીકળીને એટલે તમને ગેટ દેખાડીએ.
મહાદેવની મહાદેવ સાક્ષાત.
ગેટ હાવ બંધ છે.
પણ અહીંથી થોડોક ચડવું હોય ચડી જાય.
હાલો થોડો ઘણો ચડીએ.
થોડું ઘણું ચડીએ અને મજા લઈએ.
ઉભા રહ્યો, આમાં છે ને ચપ્પલ મારા લહરે છે અને આમાં હું પડ્યો ને તો ડુંગરા ચડવા જવું નહીં તો.
અને કઈ દુકાન દુકાન ખુલ્લી હોય તો આપણે કઈ દુકાન બુકાન ખુલ્લી હોય તો કઈક.
શું કે દુકાન વરસાદ નહીં કઈ ખુલી નહીં,
ના ના, મહાદેવની છે કૃપાથી ખુલ્લી જોઈએ કામ
એ તો કદાચ મેં નસીબ હારા હોય તો ખુલ્લી જ હોય. ના ખુલ્લી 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 ખુલ્લી.
ખુલ્લી છે ને તો આ
આ મહાદેવ
ચાલો કાંઈ વાંધો નહીં,
મહાદેવની કૃપા છે મારી ઉપર.
એ ભોળાના
એમ તો દુકાન બુકાન ખુલ્લી જ છે.
હા,
હાલો જોઈએ.
હાલો ઉપર ચડાશે ખરું.
એ તો એ અમારું ઉપર નથી, ઉપર ચડાય ન ચડાય તમારે જોવાનું છે. હાલો છોડો છોડો છોડો.
હાલો હાલો આપણે ચડી. નવી નવી બનાવી છે ઉપડી એટલે અમારું મજા આવશે.
નવી નવી એટલે તોય બે મહિનાથી મહેનત કરીએ છો ભાઈ. નવી નવી કાંઈ નવી નથી,
એટલે બે મહિનાથી મહેનત કરે છે આ ભાઈ, જો એનું રાજા પડી જાય સારું એમ.
એ થઈ જાય થઈ જાય તમ તારે.
હાલો
મસ્ત મજાનું લઈ લીધું છે ત્યાં ડોડા ને એવું. ને અહીંથી ચડવાનું છે.
આવું
એમને ક્યાંથી કીધું?
અહીંયા કાંઈક આગળથી
બાવળિયા નીચેથી કીધું.
બાવળિયા નીચે હાલે,
જોઈએ હવે કેવાક ચડીએ.
જોયું હોય તો તો
ગમે ને ચાલે કરવાનું હોય.
ચાલ્યા તો કરવાનું જ છે.
અહીંથી, હા અહીંથી કીધું.
આમાંથી કીધું ને
ગુરુ હોય
છે કીધું, એ અનુભવ કરો. હાલો અરે જવા દે અંદર. હાલ
હાલે રોહિતભાઈ લઈ જઈને જવાનું છે.
અનુભવ નથી કરવો બા.
આવું છે કે નહીં તારે? મહાદેવની કૃપાથી ઉપર ચડીએ છીએ અમે.
એમ તો મહાદેવની કૃપા કેવલ જ છે. ઉપર અમે ઉઠે ગિરનાર ચડી ગયો, આ કાંઈ નો કહેવાય. કાંઈ એટલે કાંઈ નો કહેવાય.
તો હું ચડી
ગિરનારના દાદરા જોયા હોય ને એમ લાગે જંગલની વચ્ચે જ છે એવા છે.
ગુરુ
અહીંથી ઉપર ચડાઈ જાય એમ છે. હાલ શિવમભાઈ, અભિષેકભાઈ, ના ના અભિષેકભાઈ થોડુંક થોડુંક એમ કહેશ કે ભાઈ નો ચડી શકે.
એ હું તો કહું હું ચડી જ જઈશ.
એ વ્લોગ ચાલુ છે ને એટલે બોલે છે.
હાલે તો હાલ હાલ હાલ.
એ તો હમણાં આગળ જઈને ઉતારી જ દેવાના એમને. હું શિવમભાઈ નથી જવું?
અરે ના ના, આમાં લહર શું પડશું ખાલી ખોટા વાગી જાય.
ખરેખર ઉપર જવાનો બહુ મસ્ત મોકો છે વ્લોગ બનાવવાનો.
શિવમ થોડી કિંમત રાખ, મહાદેવ નું નામ લઈ રાખ.
હિંમત નહીં, અહીંયા લહેર આવે બધું પૂરું થઈ જાય.
શું કરું છું બોલ તું કેમ ખોડા ખોડી અડધે જઈને મતલબ હું કાંઈ મતલબ ખરા, કાંઈ એટલે કાંઈ મતલબ ખરા અડધે જઈને
અડધે લગી જાય પછી પાછા આવી જાય. તો પછી જવું જ નથી. હાલો પાછા નહીં.
સાચી વાત છે, અડધે જવું હોય તોય પાછા આવો. શું કરવું?
ચાર કિલોમીટર ઉપર એટલે ક્યાં હાથ ભોગીએ નો ભોગી દઈ ગયા આપણે.
બહુ કરીએ. ચાર કિલોમીટર માણસ ઉપર નહીં જાય, પણ પચીસ કિલોમીટર ભાવનગર ભાવનગર અઢાર કિલોમીટર કાપીને અહીંયા આવશે તો ચાર કિલોમીટર ઉપર નહીં ચડે.
હાલ રોહિતભાઈ આપણે બે જઈએ.
વરસાદ છે
તારી ઉપર તો શું કહેવાય?
જો આટલું આઘું છે અહીંથી ઉપરનું. પણ આ લાગે હો બાવળિયા છે એટલે, બાકી તો ઉપર છે જ તે ઘણું બધું છે.
ઘણું છે.
તો શું કરવું છે હવે?
હાલો આપણે બે, હું રોહિતભાઈ ચાલીએ છીએ, આ પછી આવશે.
તમે કામ કરી
હાલો આપણે ઉપર.
ના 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 હાલો હાલો ભાઈ ઉતરો હાલો. એ નહીં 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 હો, હું નથી બીતો. ગિરનાર બે વખત ચડી ગયો. ગિરનાર માણસ ચડ્યા હોય ને એને આમાં આળસ નું આવે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ચાલો ચાલો નીચે જઈએ આપણે. શિવમભાઈ ની તકલીફ છે એટલે.
મારી ભૂલ કાઢે છે એમને, ભૂલ મારી કાઢે.
ના ના યાર, શરીરમાં રહ્યું ના ચડાય. ના
હા ભાઈ એમ એમ નહીં, તમે રોહિતભાઈ વચ્ચે ક્યાંથી આવ્યા?
હા, આયા ખાઈ લઈ,
તો તા હવે રોહ હું હું કીધું તે
આયા ખાઈ લઈ.
હા ભાઈ, ના ખાવું છે અહીંયા.
એમાં આનો ડુંગરો ચડવો જો ઘડીકમાં કાંઈક વાગી ગયો.
કઈ વાગ્યું નથી, પથ્થર આવ્યો મને લાગ્યું હું યાર
હાલો હાલો હાલો, ઉતરો ઉતરો.
એલા ઉપર ચડીને ખાય.
હવે તમને એક ઉપર તો ચડાય એવા નથી.
હાલે સામે ઉપર તો ચડી જાય.
તમને ના ચડાવવા જેવા જ નથી, તમે ઉતરો.
એ શિવલા.
કાંઈક પીડા હોય તો આપણું નામ આવે ખબર.
થોડાક ઉપર ચડાતા બધા થાકી ગયા.
તો
થોડાક એટલે એમ કહો હજી બે દસ પંદર મિનિટ દસ પંદર મીટર એને ચડ્યા લોકો. પચાસ તો દસ પગલા મૂક્યા ભાઈ કે પૂરું.
હા ભાઈ, અમે અમે હારી ગયા યાર, ના મજા.
હા ભાઈ, એમ જો કીધું તો ને વ્લોગ ચાલો તો એટલે ઓલે કે બોલતો હતો, હવે ખબર છે ને કે બોલી દઉં કઈ ફાયદો છે નહીં, એટલે ભાઈ બોલી ગયા.
હવે આને શું કેવું મારે, શિવલાથી ચડાતો નથી.
શિવલાની તો ખાલી બાનું છે શિવમનું, આળ
બાકી ભાઈ નહીં
કાંઈ વાંધો નહીં.
આળસ ચડવાની તમને જ આવે છે.
આ દોડો ઠંડો થઈ ગયો, દોડો ઠંડો.
અહીંથી દેખાડી દીધું માળનાથ. એમાં એવું છે કે એક ભાઈએ થોડોક આઈડિયો આપ્યો કે અહીંથી નીચેથી દેખાડતી હોય કે વ્લોગમાં.
ઉપર જવાની જરૂર નથી.
એક ભાઈ ઓળખી ગયા અમને વ્લોગર છો. હાલો તો અહીંથી જ દેખાડી દઈએ, એમાં બીજું શું.
હાલો હાલો, નીચે જઈને કંઈક ખાઈ
હાલો રાજા,
ભૂખ લાગી. હાલે ક્યાં બેવું છે?
આપણે ગાડીએ ચાલો હવે નીકળીએ.
એ શિવમભાઈ પડ્યા.
આ દેખાડી દીધું. ચાલો
તો હવે ડોડો ખાવા જઈએ છીએ. મોજ માંડ્યા હવે ડોડા, ભૂખ લાગી છે એટલે આખો દિવસ કામમાં હતા.
દોડા ખાવા લોકોને. ના કાંઈ વાંધો નહીં, તમને ડોડા ખોડ કે તમને ડોડા ખોડાય તમ તારે, એમાં હું તમ તારે મૂંઝાવ છું.
રહી ગયો હો બાપુ.
ના રહી ગયા ક્યાં? આપણે નીચે જવું છે ક્યાં બેવું?
આયા બે આયા બે આયા
જમીને બેહવાનું થાય.
તું જોતો ને ભીનું છે એમને ત્યાં ભીનું છે જોતો.
એટલે પગ તો ભીનું.
હાલે પાણી વાણી ખાઈ પીને જઈએ યાર ગમે.
ના ના નહીં હોય નહીં હોય.
અરે ભીનું લ છે. હાલે હાલે,
હાલે તો બે ને તારે ક્યાં એમ કોરું જોઈએ
તું તું એક જ ભીનો છો, એકેય ભીના નથી.
એ તું પીનો છો કે નહીં?
મારું નીચેનું કાંઈ ભીનું નથી, ઉપરનું જ બધું
મારું એકેય ભીનું નથી. તમારા લોકોને હારે જ આવ્યો તોય ભીનું નથી મારું. બોલ બહુ ભીના છે પણ.
ઘરે
હાલો એ ગાડી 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 હાલ ફોર ફોર વ્હીલર વહી જઈએ આપણે.
હાલો હાલો ગાડીએ ગાડી, હાલો ગાડીએ જઈએ હવે. મસ્ત મજાના હેઠે ઉતરી ગયા.
સુરત જવું પડે ફોર વ્હીલ લેવા.
સુરત તમારે કાંઈ નથી જવું
ફોર વ્હીલ કહેવાનું નામ નથી તો પડવાનું જ નહીં. તો અમે મંદિરમાં
હે?
કુવો હા ઓછો લાગે ભરેલો.
કૂવો ઓછો ભરેલો, બાકી ઘણા સમય પહેલા કૂવો બહુ ભરેલો
પૂરા પૂરા
ફૂલ ભરેલો હતો પણ હજી ફૂલ છે.
હતો અને હું પણ હું પણ એક બે વખત નાહી ગયેલો છું અંદર.
હું એક વાર નાહી ગયો તને બહુ યાદ નથી તારે નામ.
હા એ તો સમય સપનામાં આવ્યો.
સપનામાં નાહી લીધું તું.
હા એ તો પહેલા મેં કહી દીધું, તું બોલે એમ પહેલા જ તે વ્લોગમાં આવી ગયું.
એટલે
તમ તાર તું ચિંતા કરમાં, એ પેલો બોલી ગયો તારા સપનામાં આવ્યું હતું.
કાંઈ વાંધો નહીં યાર, અમે સપનામાં નાહી લીધું તો ખરું.
હા ભાઈ, એમ
અમે ગંગા સ્નાન કરેલું છે.
મસ્ત મજાના ડોડા ખાઈ લીધા, દાંતમાં હલવાઈ ગયું.
હા
હા ભાઈ ખાઈ લીધા. હા ભાઈ બહુ વાર લગાડે
ખોટા જ નહીં દોડો માટી.
એવું છે. હા વાંધો નહીં, ચાલો.
બહુ કરી.
કાક તો બોલો યાર, એમને એમ પછી વિડીયો.
એટલે ભાઈ અમે વ્લોગમાં તો અમે જ બોલતા, અમારો જો વ્લોગ હોય ને તો અમે જ બોલીએ. તું તો જે આજકાલનો આવ્યો મને શીખામણ આપતો રહે. આજકાલનો આવેલો મને શીખામણ આપે. વ્લોગની દુનિયામાં છે ને રાજા, એમની વ્લોગની દુનિયામાં હજી તમે બે દી થયા આવ્યા ને
ગુરુભાઈ કહેવાય એને. અડધો ફેંકી દીધો
નો ખવાય. એ મારા ઘરેથી જમીન આવ્યા હતા, આપણે જમા વગરના આવ્યા હતા.
આપણે.
ફેર પડે ને.
હાથ પકડીને
જો આ બંધ છે એટલે પછી ક્યાંથી આપણે ઉપર ચડવું?
હું કયો અભિષેકભાઈ, અત્યારે હું આખો બેઠો છું અને શિવમભાઈ પાછળ બેઠા છે. કે રોદો આવ્યો, બહુ મજા આવે.
હમ પ્રકૃતિનો આનંદ.
મસ્ત મજાના આવી ગયા છે નાસ્તો કરવા. એમ નહીં, એમાં તમે શું સુરત ગયો,
સુરતમાં કાંઈ નહીં, આપણને બધા બોલાવે, આપણે કોઈ ના બોલાવે.
એટલી રાડ પડી આ રોડ ઉપર, હાઈવે ઉપર, કે ભાઈ ઊભો રે ઊભો રે ઊભો રે, ઊભો જ ન રે. દુકાનવાળા ભાઈ સાંભળી ગયા પણ એ ન સાંભળ્યા. એવું ગરમા ગરમ ઉતરે છે પકોડા. એવી રાડ પડી કે મારો અવાજ બી ગયો, તો એ નો સાંભળ્યો.
બેરો હે હા હે
કાંઈ વાંધો નહીં, સોરી સોરી હો મારા ભાઈ.
હે હાવ બેરો
બેરો હે હા.
બેરો નહીં, ગાડી સ્પીડમાં હતી, બીજું એમ કે ને.
હાવ ગયો.
કાંઈ વાંધો નહીં રોહિતભાઈ, હવે બીજી વાર નંબર દઉં.
કાંઈ વાંધો, ચાલો મસ્ત નાસ્તો કરીને માલનાથી નીકળી ગયા. એમાં એવું છે, તમને લોકો દેખાડ્યો, ગેટ બંધ હતો. હવે તળાજા હાઈવે ઉપર છીએ ને જઈએ છીએ ભાવનગર. જોતા રહેજો કન્ટિન્યુ વ્લોગ.
હલો યાર.
મજા આવે ને શિવમભાઈ?
અરે જોરદાર.
તમને
બસ મજા જ આવે ને આપણે.
કાંઈ વાંધો નહીં, ચાલો. કેમ છે ભાઈ, પકોડા મજા આવી ગઈ?
અરે આંગળા ચાટતા કરી દીધા.
મજા આવી ગઈ તમને?
હા, રહેતા કીધું કીધું છે.
પકોડા બહુ મજા આવી ગઈ. પાછું તમે જમાવો, પાછું ગરમા ગરમ બને છે. બનાવો બનાવો, જમાઈ આજે તે આપણે ગરમા ગરમ બને.
બસ પકોડા બની જાય એટલે પાછું રિટર્ન ખાવાનું શરૂ કરી, ત્યાં લગી બ્રેક.
એટલે બ્રેક નહીં પડે, કેમ કે વ્લોગમાં બ્રેક નો આવે, વ્લોગ કન્ટિન્યુ ચાલુ છે.
તો એવું છે, કાંઈ વાંધો નહીં, બ્લોગ કન્ટિન્યુ.
બ્રેક તો આપણે પાડવાનો છે.
કાંઈ વાંધો નહીં, અમે બ્રેક પાડીએ છીએ, પકોડા ખાવું ખાવાનું શરૂ તારે માથે
પેલા બોલતા શીખો ભાઈ.
ઓ બોલે સ્મોલ છે. હવે
હા, એમ કેમેરામાં હું બોલું તમને ખબર છે?
હાલે યાર, ભલા મને આવડતો હોત તો હું youtuber ના બની ગયો.
અરે
youtuber બનવું વાત સહેલી નથી અને વાત અઘરી નથી. તમારામાં ટેલેન્ટ હોવું જોઈએ અને ગમે એ વસ્તુ તમે કરો, મહેનત કરશો ને તો જિંદગીમાં આગળ વધો જ.
ત્યારે તો
જય હો રીલ જરૂર
બસ પિક્ચરમાં જોયું.
આવું કંઈક બોલું ને તો બધું આવું શું કે મોટિવેશનનું મારું છે ને, મોટિવ બોલવું એટલે આ લોકોને એવું લાગે કે ઇન્સ્ટાગ્રામની રીલ ચાલુ થઈ ગઈ.
લેક્ચર કરો.
લેક્ચર લેક્ચર નથી, અમારો બિઝનેસ છે મોટિવેશનનો. મેં એવું છે ઇન્સ્ટાગ્રામમાં મોટિવેશનનો વિડીયો બનાવું ને એટલે આ લોકોને એવું લાગે તો રીલ ચાલુ કરી નાખીશ. એના કારણે
કાંઈ વાંધો નહીં, રોહિતભાઈ ધીરે.
તો મજાના પકોડા ખાઈને થઈ ગયા છે રેડી. અને થોડીક વાર બાદ અવાજે ખુલી ગયો કે આ શું છે ભાઈ, તમે અત્યારે શું કરો છો,
અરે આનંદ પૂરો.
તમે શું લેવા આવ્યા?
બસ અહીંયા એકાદી
કેતો હતો બહુ માણસો ઉલળા છે, દુકાન દેખાય એટલે પડીકા ઉપાડી દેવાનો.
એમ કરતા આપણે આમ હોય છે ને ત્યાં લગી
ના ના, હું તમારે કઈ કામ હતું અમારા?
હવે કાંઈ બીજું કાંઈ ખાવું નથી ને?
એ ભાઈ એમ કે તમે ફટાફટ બ્લોગ બંધ કરી દો. કેમ ભાઈ બ્લોગ કેમ બંધ કરી દઈએ?
વરસાદ આવે તમારો ફોન ખાલી ખોટો પલળી જાય.
ના ના, મોટા પ્રૂફ છે.
તો ઠીક, બાકી તમારી ચિંતા છે ને બાપુ.
ના ના, બ્લોગ તમે ચાલુ જ રહે, તમારે ગાડી નહીં બે હોતા ચાલુ રહે. એવું આ લોકો કઈ કામ છે પતાવી લે. આપણે થોડીક વાર સાઈડમાં બ્લોગમાં વાતો કરીએ. બસ હવે જો માળનાથ થઈને બહુ મજા આવી ગઈ ખરેખર. હાઈવે છે તો આગળ વધી જઈએ, હોતા રહ્યો હવે મહાદેવ. આજે આપણે મળી ગયા છીએ બીજા દિવસના વ્લોગમાં. વ્લોગ તો એને જ છે, દિવસ બીજો છે. અને બીજા દિવસે એવું જાતો હતો અભિષેકભાઈના ઘરે. ઘરે તો પહોંચી ગયો, પણ એમાં એવું થયું કે ઘરે પહોંચીને તરત એમાં જેવા એમ એના ઘરેથી નીકળ્યા તો ગાડી પંચર પડી ગયો. તો આ ભાઈ ગાડી દોરવે છે, અચાનક પંચર પડી ગયો. આ તો ભાવનગરમાં વરસાદના ફૂકા નીકળ્યા બપોરે, અને હું ચાલીસ કિલોમીટર સુધી હાલીને એ સોરી ગાડી ચલાવીને આવ્યો. ફૂલ વરસાદ, વરસાદ એટલે તમે વિચારીને એવો વરસાદ હતો. અને જેવો ભાવનગરમાં એન્ટર થયો એવો વરસાદ ગયો. ભાવનગરમાં વરસાદ જ નથી, ભાવનગરની બહાર એટલે વરસાદ ભૂકા કાઢે. અને આ ભાઈ આ તોડવા માંડ્યા.
એવું છે, મારે જવાનું છે.
આવું છે, હવે જવું છે પંચરની દુકાને, ગોતીએ છીએ એટલામાં કે કઈ જગ્યાએ છે,
હાલ પેલા ગાડીનું સુરતમાં.
કઈ હા તો હા આ ભાઈને પાછું સાંજે સુરત જવાનું છે, તો એ પાછું ગોતવાનું છે, એ ઓફિસે પૂછવાનું છે કે ભાઈ કેટલા વાગ્યાની બસ કેવું કંઈક છે,
હમ ગાડીમાં પગો હે કે આખું લઈ જાય.
સોફાનું જે બુકિંગ કરાવવાનું છે. કાંઈ વાંધો નહીં, તમે જોતા રહેજો કન્ટિન્યુ વ્લોગ.
હાલ હાલ હાલ.
મસ્ત મજાના ગાડી મૂકી અમે નીકળી ગયા છીએ. એમાં એવું છે, ગાડી મૂકી દીધી બાર રોડે અને આ ભાઈને હલવીને અત્યારે લઈ જાઉં છું મોટી લારી કરવા. એમાં એવું છે કે પછી ગાડી આપીને બસ ખબર પડી કે પાકીટ તો મારું ઘરે ભૂલી ગયો. હવે ઘરે પેલા પાકીટ લેવા જઈએ છીએ, પાકીટ લઈને પાછું બેથી ત્રણ કિલોમીટર હાલવાનું, પછી ગાડી લેવા જવાની.
પંદર મિનિટ કાઢવાની મારી કોઈ હું આઠ વાગ્યા લગીનો ટાઈમ છે.
આ ભાઈને એવું છે, આઠ વાગ્યાની બસ છે અત્યારે, અમે બુકિંગનું કરાવીને આવ્યા, આઠ વાગ્યાની બસ છે. વાગ્યા છે અત્યારે સવા સાત એમ કંઈક થયા છે. એવું કાંઈ વાંધો નહીં, ચાલો ને કંઈક કરીએ. પાણીના ખાડા ભરાઈ ગયા છે તો એ ભાઈને એના સમયે પહોંચાડવાનો છે પાછો એને. ત્યાં સુધી મેં કહ્યું હાલો તમને થોડોક આટો મરાઈએ, કેવું બરોબર ને?
બહુ આટો માર્યો, અહીંથી શોર્ટકટ પડશે, આપણે નીકળી જવું.
ના ના કાંઈ વાંધો નહીં, હાલો પાકેટ લઈને બસ આપણે ફટાફટ નીકળી જઈએ.
હા
ચાલો પાકેટ લઈને મસ્ત હવે નીકળી ગયા છીએ.
હવે જમાઈએ બમાઈએ,
કમાવું કાંઈ નથી, કેટલા ગાડી લેવા જવી છે,
હા પછી નાસ્તો બાસ્તો કરે. ભૂખ લાગી.
પછી બાર બાર જવું છે. ચાલો એ રાજા મારા રાજ ઉપર બધા સિક્કા મારે, બાકી કાંઈ ન થાય.
પૈસા રોહિતભાઈના છો આમ તો.
અત્યારે પંચરમાંથી ગાડી લઈ લીધી છે. હા સર ગાડી કેવાય રાજા, પંચર થઈ ગયું ને વ્યવસ્થિત?
થઈ ગયું થઈ ગયું, હવે મજા આવશે.
પંચર થઈ ગયું. મેં હવે મેં કહું હવે તો ઉતાર, કેમ ગાડી ખેવતા હતા ને ત્યારે કે મારે નથી ખેવી, થાકી ગયો કે હું. ક્યાં વાંધો, થઈ ગયું છે પંચર વ્યવસ્થિત. હવે જઈએ છીએ. ક્યાં જવું છે?
હવે કાંઈક ફરી ભરીને નાસ્તો બાસ્તો કરીને મને ગાડીમાં બેહાડવાનું કાંઈક કરવાનું.
એમ નહીં, તારા મૂછ દેખાય?
એ થોડી ઘણી ઉગી છે, વધારે ઉગી જાય તો વધારે સારું. આ કાલે ખોટી મૂછ આટલામાં વડ આપું મને કોણ નથી થતું.
કાંઈ વાંધો નહીં, ચાલો અમે જઈએ, તમે જોતા રહ્યો. હે
આટલામાં મૂછને આમ વડ આપું મને પણ નથી થતું. વધવા દે તો વધારે સારું.
એ તો ભાઈ હોય ને એને ખબર હોય. રેડી?
રેડી રેડી, હાલો લઈ જાઓ.
સારું હાલો. હવે અહીંયા બહાર આવ્યા તો અમે થોડોક આટો બાટો મારો. હા ભાઈ પેલા એમ બોલ્યા કે સાડા આઠ વાગે બસ છે, અને હવે શું કે કે સાડા સાત વાગે છે.
હવે પોણા આઠ છે,
અત્યારે હાથના થઈ ગયા, હાથને પાંત્રીસ. પછી અમે ક્યાં ને ક્યાંય છીએ.
ગાડીને આઠ ને દસે આપણે કમ્પ્લીટ કસ્ટમર પહોંચી જશું.
એમ નહીં, એ એ કોઈની એડ નથી કરવાની ગાડીની, આપણે નામ ન બોલો.
એમ તો ગાડી નારી ગાડીએ પહોંચી જશું આપણે,
કોઈ માણસ આવી ભૂલ કરે, પોતાની ટ્રાવેલ્સનું ભૂલી ગયા બોલો. એ
કાંઈ વાંધો નહીં. આપણે ફોન કરીને તમ તારે પાંચ મિનિટ ગાડી મોડી અગાવડાવવાનું કહીશું. આપણે કોન્ટેક્ટ
હા, એટલે આપણા આપણે પ્રાઇવેટ ગાડી છે ને કે રાજા ધીમે ધીમે, કે રાજા ઉપાડ તો ઉપાડ,
આવ્યો છે, આપણો સિક્કા પડે. હમણાં એને ફોન જ કરીને કહેવાનું, ભાઈ તો આ જગ્યાએ ગાડી રાખજો, હું આવીને ત્યાં બેસીશ.
થોડું વધારે થઈ ગયું નથી લાગતું?
હવે એમ તો ગાડીઓમાં આપણે સિક્કા છે,
આવું છે કે કોઈ માણસ આવી રીતે ભૂલ ન કરે. માણસ સુરત જવાનું છે, માણસના સમયમાં ખબર જ નથી પડતી.
ખબર પડે, પણ યાર આ પોણા આઠ ને સાડા આઠમાં બહુ ભૂલ પડી જાય.
ના ના કાંઈ વાંધો નહીં, રજા થાય, થાકોડો હોય થાય, અમે આખો દિવસના થાકી જઈએ છીએ.
કાંઈ વાંધો નહીં, ઘરે પહોંચી જાય. બહુ કોઈ ઉઠો તો હમણાં આ ભાઈ લેવા આવ્યા એટલે તરત બહાર નીકળી ગયો
હું એમ નહીં, હુઈને ઉઠ્યો તોય મગજ નથી હાલતું.
ફ્રેશ.
થોડુંક કામકાજ પૂરું કરી નાખો, પછી સારું લાગે મગજ, તારે દિમાગ હાલે.
હવે આ માણસને શું કેવું મારે?
તને ખબર ને આપણને એક વસ્તુ ઉપર હાલે નહીં.
એમને હાલે ગાડી તો હાકી લે હવે.
ના હવે તું આ ને ફટાફટ પહોંચાડ.
એ કે તું ફટાફટ મને પોગાડ દે, કે મારથી ફાસ્ટ નહીં હાલે. રાજા મારથી તો ગાડી ત્રી ઉપર રોકડે
એ હું હકાવું પણ મારી ગાડી હોય ને તો હું પચાસ સાઠ જ આવું.
ને સીધા હુઈ જ જાય રોડ ઉપર. બને ત્યાં મને યાદ છે કે આ ભાઈ મને બે ઉપર રોડ બે દિવસ બે વખત રોડ ઉપર મને પાડ્યો હતો એની ગાડીમાં.
બે વખત રોડ ઉપર, એક વખત એક્ટિવામાં.
એક વખત એક્ટિવામાં, એક વખત સ્પ્લેન્ડરમાં. સ્પ્લેન્ડર હજી નવે નવે એવી ગાડી નંબર પ્લેટ નહોતો આવ્યો ત્યારે ઉજવી નાખ્યા ભાઈ.
હા, એ ઉદઘાટન કરવું પડે, નહીં તો બીજી વાર સારી ના પડી. એટલે
ગાડી નંબર પ્લેટ નહોતો આવ્યો, નંબર પ્લેટ તે ગાડીની લોન ચાલુ હતી એ વખતે, ત્યારે એ ભાઈએ બહુ હમણાં બોલાવી બોલો.
નવીને પાંચ જ દિવસ થયા હતા મેં પાડી હતી, ગભરાઈ ગયો હતા ગરમમાં.
ઓલા હું એમ કહું, ઓલા નંબર પ્લેટ નાખવા ગાડી શોરૂમે ગયા ને એ ભાઈ એમ કે લા ભાઈ હજી પાંચ દી થયા છે, તો તમે ગાડી ટાળી નાખી, આખો બોથો આખો ઘઈ નાખ્યો ઉપરથી. ચાલો કાંઈ વાંધો નહીં, આપણે ફટાફટ પકડી દઈએ.
એ ગાય જાય મહેનતની ગાડી હતી એટલે એને થોડુંક મહેનતની હતી ગાડી, એટલે થોડુંક ઘાઈ ગઈ, બીજું કાંઈ નહીં.
ચાલો હવે ના ના કાંઈ વાંધો નહીં, ચાલો ભાઈને ફટાફટ આપણે પેલા બસ તારી વાત તો પૂરી નહીં થાય.
ઘરે તો કઈ કીધું નથી, અઠવાડિયા બે અઠવાડિયા પછી ઘરે ખબર પડી.
હાલો આ ભાઈને બસ છે પોગાડી દઈએ.
હાલો ફટાફટ ચલ દોડ.
ભાવનગર રિંગ રોડેથી બસ ઉપાડવાની છે. ચાલો અત્યારે આવી ગયો છું પાણી ટાંકીએ, એટલે અભિષેકભાઈને ઉતારવા. અભિષેકભાઈ ગયા છે અમે દુકાને, આમનો સામાન છે થોડું પાર્સલ હાલે લઈને જવાનું છે અને ગાડી આવે છે. એટલે રિંગ રોડથી બેહવાના હતા પણ ત્યાંથી બસ ઉપડી ગઈ. તો તો આપણે ખબર જ હતી કે મોડું થઈ ગયું હતું એટલે કાંઈ વાંધો નહીં, બસ આવે છે. અભિષેકભાઈ આવી ગયા થોડીક વસ્તુ લઈને, જેમને લાવવાનું હતું, થોડોક નાસ્તો બાસ્તો લેવાનો હતો, લઈ આવ્યા. બસ આવે એટલે વાર ક્યાં રાજા,
હવે રાજા જઈએ, હવે પછી આવશું નિરાંતે.
કાંઈ વાંધો નહીં. એક તમારું પોસ્ટર લઈ લઈએ. ઘરે હજી આ લોકો ભાઈની બસ આવી નથી, બેઠા બેઠા મને આ કંટાળો આવતો હતો. લોકો આવી પાછો લઈ ગયા. એ પેલા કેટલી વાર છે બસની?
બસ હિરાણી પછી આવે એટલી વાર.
રાણીએ પગી એમ ને?
હા,
ના કાંઈ વાંધો નહીં. ચાલો ખરેખર બહુ મોડું થઈ ગયું છે બસને.
આ બસમાં જઈને ટેન્શન કરવા.
એમ જ હોય રાજા, એટલું બધું મોડું કેમ પણ એમ કહું.
આઠ ને દસ નો ટાઈમ હતો.
બસ આ લોકો છે ને સમયની કાંઈ પડી જ નહીં.
ગાડીઓ વાળા છે, અમે ગાડીઓમાં હતા એટલે અમે કોઈને કઈ કહી ના શકીએ.
એમ નહીં પણ બીજા કોકના કામ હોય કે ન હોય એમ નહીં, ખરેખર એવું હોય કે ભાઈ ચલો ભાઈ દસ મિનિટ મોડું થાય તો જે પેસેન્જર હોય ને કે કેવું પડે કે ભાઈ દસ મિનિટ અમે રહીને આવશું, પહોંચવા જ આવ્યા એમ કહો તમે ઊભા રહે તો પહોંચી જ ગયા એવું છે.
પેસેન્જરને જાઓ કેવું પડે, નહીં તો પેસેન્જર સાવ વાર લગાડે.
ના ના એમાં એવું છે કે બસનું કામ. ફાઇનલી આવી ગયો છું ઘરે. હા, વિડીયો ગમ્યો હોય તો like share અને subscribe કરી દેજો. ચાલો મળીએ આવતીકાલના વ્લોગમાં. ટુમોરો. હર હર મહાદેવ.